નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવખંડ ધરામાં ભારતીય સંસ્કૃતિની સુવાસ પહોંચાડનાર બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ આજથી એકસો ચાર વર્ષ પૂર્વે માગશર સુદ આઠમ વિક્રમ સંવત ઓગણીસો ઇઠ્યોતેરના રોજ વડોદરાની નૈઋત્ય દિશામાં આવેલ નાના એવા ચાણસદ ગામમાં થયો હતો. ગતરોજ વહેલી સવારથી ભક્તજનો વડોદરાથી પદયાત્રા કરી ચાણસદ આવ્યા હતા. બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલની તબીબોની સાથે અન્ય કર્મચારીગણ મળી એકસો ચાર લોકો પણ આ પદયાત્રામાં સહર્ષ જોડાયા હતા. પ્રાગટ્ય સ્થાનમાં અન્નકૂટના દર્શન કરી ભાવિકો પણ ભક્તિ રસમાં તરબોળ થયા હતા. આ પવિત્ર દિનના સંધ્યા સમયે ઉપસ્થિત પંદર હજારથી વધુ ભક્તજનોની હાજરીમાં ઉજવાયેલ આ એકસો ચારમાં પ્રાગટ્યોત્સવમાં સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજના અંતેવાસી સેવક પૂજ્ય નારાયણ ચરણ સ્વામી તથા પ્રખ્યાત વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીએ પ્રમુખ સ્વામી મહારાજના ગુણાનુવાદ કરી આગામી ફેબ્રુઆરી મહિનામાં વડોદરા ખાતે ઉજવનાર મહંત સ્વામી મહારાજના જન્મજયંતિ મહોત્સવમાં સેવા કરી પ્રમુખ સ્વામી મહારાજનો રાજીપો પ્રાપ્ત કરવા આહવાન કર્યું હતું.
જય સ્વામિનારાયણ. સનાતન ધર્મની જ્યોત નવખંડ ધરાની અંદર પ્રસરાવનાર એવા વિશ્વ વિભૂતિ સંતવર્ય પ્રમુખ સ્વામી મહારાજ, એમનું પ્રાગટ્ય ચાણસદની અંદર થયું માગશર સુદ આઠમે. આજે જ્યારે એને એકસો ચાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે વહેલી સવારથી ભક્તોની ભીડ પદયાત્રા કરીને અહીંયા જન્મસ્થાને દર્શને આવી રહી છે. આજે ખૂબ સુંદર અન્નકૂટ પણ અહીંયા જન્મસ્થાનમાં કરવામાં આવ્યો છે. અત્યારે સાયં સભામાં સાંજે પાંચ થી આઠ વાગ્યા સુધીની સભામાં પંદર હજારથી વધારે હરિભક્તો અહીંયા લાભ લેવા માટે ઉપસ્થિત થયા છે, જેની અંદર સંસ્થાના વિદ્વાન સંત એવા સદગુરુ વિવેક સાગર સ્વામીજી, સાથે સાથે પ્રખર મોટિવેશનલ સ્પીકર એવા પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી અને પ્રમુખ સ્વામી મહારાજના અંતેવાસી સેવક રહેલા પૂજ્ય નારાયણ ચરણ સ્વામી અત્યારે ભક્તોને અત્યારે સભાની અંદર લાભ આપી રહ્યા છે. અને સાથે સાથે અટલાદરા મંદિરના કોઠારી સંત પૂજ્ય ભાગ્ય સેતુ સ્વામીજીએ પણ ભક્તોને આવાહન કર્યું છે અને આમંત્રણ આપ્યું છે કે બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મ જયંતિ અહીંયા વડોદરાના આંગણે ઉજવાવાની છે. તેની અંદર ખાસ બધા દર્શન માટે ઉપસ્થિત થાય અને હરિભક્તો તો ખાસ સેવાનો લાભ પ્રાપ્ત કરી એમનો રાજીપો પ્રાપ્ત કરી શકે એવું દરેકને આવાહન કર્યું છે. આપણે પણ આપણા જીવનની અંદર પ્રમુખ સ્વામીનો સંદેશો ઉતારી શકીએ, એમના જેવું જીવન આપણું બને એવી એમના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.